નમસ્કાર દર્શક મિત્રો હું છું જીજનેશ મહેતા ન્યુઝ ના ડિજિટલ છે એક નજર મુખ્ય સમાચાર પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો જેમાં એકાવન વાનગી નો રસ્થ બાળકોએ રજૂ કરી લોકોના દિલ જીતી લીધા સુરત જિલ્લા પંચાયત સંચાલિત શાળાઓમાં વિવિધ સ્પર્ધાત્મક ડે વિજ્ઞાન પ્રદર્શન વગેરે કરવામાં આવે છે તેવી જ રીતે પલસાણા તાલુકાની નિયોલ પ્રાથમિક શાળામાં બાળકોમાં વેપાર ધંધો કરવાની કુને કેળવાય એકબીજા સાથે પરિચયમાં આવે અને મગજનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર પ્રાથમિક શાળાના બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના શિક્ષકો સહયોગથી બાળકો દ્વારા એકાવન જેટલી અવનવી વાનગીઓ સાથેનો રસ્થાળના સ્ટોલ બનાવવામાં આવ્યા હતા અને મહાનુભાવોના બાળકોએ દિલ જીત્યા હતા આનંદ મેળાને શાળાની એસએમસી ના સભ્ય જીવનભાઈ તથા વાલી નાનુભાઈ ના વરદ ખુલ્લો મુકવામાં આવ્યો હતો આનંદ મેળામાં કડોદરા ચલથાણ તથા એના કેન્દ્રના સીઆરસી આજુબાજુની શાળાના આચાર્ય શિક્ષક મિત્રો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓ દ્વારા અવનવી એકાવન જેટલી વાનગીઓના સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા આનંદ મેળાની સફળતા માટે શાળાના શિક્ષક મિત્રો તથા વાલી દ્વારા આપવામાં આવેલા સાથ સહકાર માટે શાળા પરિવાર આભાર વ્યક્ત કર્યો હતો આજે પલસાણા તાલુકાની નિવાર પ્રાથમિક શાળાની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે આ આનંદ મેળાની અંદર વિદ્યાર્થીઓ શિક્ષકો અને વાલીઓના સાથ સરકારથી ખૂબ જ સૌથી મોટો એમ કહી શકાય એવી એકાવન વાનગીઓ એકાવન જેટલા સ્ટોલ આ બાળકો વાલીઓ અને શિક્ષકોના સહકારથી ખૂબ જ સારી એવી મહેનત કરી અને સરસ મજાના આ સ્ટોલ તૈયાર કર્યા છે